હાલો ઘોડાવાળા બધા ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. આપણે સક્તિ સ્ટડ ફાર્મમાં આવી ગયા છે વરુણસિંહ ઝાલા. સારું એવું બનાવેલું છે, જોઈ લ્યો. એકદમ બ્લોક બ્લોક નાખીને બધું જબરજસ્ત બનાવ્યું છે સ્ટડ ફાર્મ. અહીંયા રહેવાનું મકાન પણ છે, સામે રિંગ છે. જોઈ લો, આ રિંગ છે. ચાલો આપણે મળીએ. ફાર્મ મોતીભાઈ સંભાળે છે. શું કહે છે રામ? મોતીભાઈ રામ. રામભાઈ. પેલા તો ઉંમરમાં કેવડો થયો?
ઉંમરમાં અહીંયા 4 વર્ષનું થઈ ગયું.
4 વર્ષનો.
હા.
અને આનું નામ શું છે?
એનું નામ રણવિજય.
રણવિજય.
હા.
આ આમની માતા અને એમ પિતા તરફથી અને માતાનું નામ?
એની માતાનું નામ એ ભાઈ હું હરિયાણા.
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 હા.
મનુ અંકલ પાસે.
હા હા.
હા, એ વિકાસની.
વિકાસની છે.
હા, વિકાસ ઘોડાની.
વિકાસ ઘોડાની એની માં છે.
હા.
અને આનો બાપ?
બાપ એનો કલ્યાણ.
કલ્યાણ.
હા.
અત્યારે આ ક્યારે શોમાં લઈ ગયા છો આને?
હા, એને શોમાં લઈ ગયા, બાલોતરા લઈ ગયા.
બાલોતરા.
હા, અને અહીંયા લઈ ગયા હતા આપણે અહીંયા અમદાવાદ પાસે હતો ને ઓલા મહેસાણા.
મહેસાણા.
હા, મહેસાણા શોમાં લઈ ગયા.
હા, ટોપ 10માં આવ્યો હતો.
ટોપ 10 में.
હા હા.
અને આપણે બાલોતરા ટોપ 10 में.
બાલોતરા ટોપ 10માં આવ્યો હતો. ત્રણ પગમાં છે ને? બે પગ.
અભિજીત.
અભિજીત.
મોઢે બ્લેજ.
મોઢે બ્લેજ.
આ તમે લીધેલો છે કે આ?
હા, એ લીધો.
લીધેલો. કેવડો હતો ને લીધેલો હતો?
એ એવું ટાણે લગભગ 12 મહિનાનો હતો ત્યારે.
12 મહિનાનો હતો ત્યારે લીધેલો હતો. આ ક્યાંથી ક્યાંથી લીધેલો, ક્યાંથી હતો?
2 વર્ષ થઈ ગયા. એ અહીંયા રાજકોટ લીધો, હાર્દિક ડોડિયા નામ કરીને એના ભાઈ.
રાજકોટથી લીધેલો.
હા, અને એની પેદાશ એ હરિયાણામાં હોય.
હરિયાણામાં.
હા.
હમ હમ. આનું કવરિંગ ચાલુ છે ને?
હા, કવરિંગ ચાલુ.
કવરિંગની ફી શું રાખી છે?
51,000.
51,000 રૂપિયા. અત્યારે બહાર પડેલું છે કઈ રિઝલ્ટનું?
હા, બહાર આપણે પાસે બચી ઊભી.
બચી ઊભી છે. બારે ક્યાંય તમારા સ્ટડ?
બારે છે આમ તો પોરબંદર હે, રાજકોટ में, સિટી में હે.
પોરબંદર, રાજકોટ.
આજુબાજુમાં 10-12 રિઝલ્ટ આપી.
10-12 રિઝલ્ટ.
હા.
અત્યારે આને ડાયટમાં શું શું આપો છો ખવડાવવામાં?
અને હંધુય કેના મતલબ એ સોયાબીન હે, ચણા હે, સબ દેશી.
સોયાબીન, હા, ટૂંકમાં દેશી સબ. સબ દેશી.
હા, હંધુય બાફે.
બાફીને, કાચું નહીં, ટૂંકમાં બધું બાફીને.
હા, બાફે હંધુય.
હા હા. અને બીજું કે ગાયનું દૂધ કે એવું કાંઈ?
હા, દૂધ ચાલુ હોય.
દૂધ ચાલુ છે.
હા, રોજનો 10 લીટર દૂધ.
રોજનું 10 લીટર.
રોજ 10 લીટર.
હમ હમ. મોતીભાઈએ જેટલી જાણકારી હતી એટલી આપી. વરુણસિંહ અત્યારે નથી. આપણે એમનું રિઝલ્ટ આગળના વિડીયોમાં રિઝલ્ટ અને બધું જોઈ લઈએ અને પછી આગળ ફરીથી પાછા આપણે વરુણસિંહ સાથે મુલાકાત કરશી. અને આમનું કવરેજ માટે પણ ચાલુ છે અને એમના આપણે ડિસ્ક્રિપ્શનને નંબર આપીએ છીએ. આમાં એડ્રેસની વાત કરીએ તો આ રાજકોટની બાજુમાં આવે, વાંકાનેર રોડ.